મહેમદાવાદના કનીજથી અને નડિયાદના ભૂમેલથી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા ચાર ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણને લઈને જિલ્લા પોલીસ એલર્ટ મોડમાં આવી છે. ઠેક ઠેકાણે વોચ ગોઠવી અને ખાનગી બાતમીથી પોલીસ છાપા મારી આવી દોરીઓને જપ્ત કરવાની કામગીરીમાં જોતરાઈ ગઈ છે. ત્યારે મહેમદાવાદ અને વડતાલ પોલીસે બે જુદી જુદી જગ્યાએથી આવી ચાઇનીઝ દોરીઓના જથ્થાને જપ્ત કર્યો હતો. મહેમદાવાદ પોલીસે કનીજ ગામેથી અને વડતાલ પોલીસે ભૂમેલ ગામેથી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા ચાર ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મહેમદાવાદ પોલીસે ગતરોજ બાતમીના આધારે કનીજ ગામે વોડાના ખાંચામાં બાતમીના આધારે દરોડો પાડી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ચાઇનીઝ દોરીની ત્રણસો ચોર્યાસી નંગ ફિરકા, જેની કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર બસો તેમજ મોબાઈલ, રોકડ રૂપિયા અને કાર મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ બત્રીસ હજાર બસોના મુદ્દામાલ સાથે એઝાઝભાઈ અયુબભાઈ વોરા, રહે કનીજ પંચાયતની બાજુમાં, તાલુકા મહેમદાવાદ, જિલ્લા ખેડા તેમજ પ્રિન્સ અતુલભાઈ જસવંતભાઈ પટેલ, રહે કનીજ, જય અંબે સોસાયટી, તાલુકા મહેમદાવાદ, જિલ્લા ખેડા અને રફીકભાઈ ગુલામનબી મલેક, રહે કનીજ મલેક વાસ, તાલુકા મહેમદાવાદ, જિલ્લા ખેડાને ઝડપી પાડ્યા હતા. જ્યારે વડતાલ પોલીસે ગતરોજ બાતમીના આધારે નડિયાદ તાલુકાના ભૂમેલ ગામે સેવાડિયા તળાવડી ખાતે રહેતો રાહુલ ચંદ્રકાંતભાઈ પરમારને તેના ઘર પાસે ખુલ્લામાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. પોલીસે ચાઇનીઝ દોરીની બેતાલીસ નંગ રીલ સાથે કિંમત રૂપિયા દસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.